આપણે ખાટિયા મામાનું મંદિર છે અંદર આ અહીંયા તો ના જાન આવે છે, કાક સબાડવાનો હોય છે, એવી રીતનું છે બધું.
દિવેશભાઈ સોલંકી આપણા લગ્નની વચ્ચે કંકોત્રીને માન આપીને પધારવાના છે. તો
પણ પધાર્યા છે માજી સરપંચ એ પણ.
Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર ભવ્ય તુલસી વિવાહ. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં રહું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર અત્યારે આપણે મિત્રો નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આજે છે મિત્રો આપણે ઠાકર ભગવાનની જાન આવે છે. તો અહીંયા તો તુલસી માતાજીના લગ્ન છે, જાન આવે છે અને ગોવાની બહેનો બધા હોય છે, કાંક આંઠા સબાડવાના હોય છે. તો તમને એ બાજુ જઈને દેખાડું. અત્યારે તમે જોઈ શકો છો અત્યારે જાન આવી ગઈ છે. તો ચાલો ના જવી અને કન્ટિન્યુ બનાવી અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. મસ્ત લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો અત્યારે જવી છે જાન લે. અને આ બાજુ આપણે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જો અમારા માંગડાવાળા પાયા કાકાને એ બધા છે બધા. અને ચાલો હવે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આવી ગયા છીએ મિત્રો અહીંયા જાન છે કાક. તો અત્યારે તમે જોઈ શકો છો શેરડીના સાંઠા, એટલે કે શેરડી રસ્તા પર ઉગી ગઈ એવું લાગે છે. તો આવી રીતની મિત્રો કાંક છે અંદર આવી. તો ચાલો હવે અંદર જઈને તમને કેવી રીતનું છે એ દેખાડું, ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો.
અહીંયા અને જાન જો આપણે ખાટિયા મામાનું મંદિર છે અંદર આ અહીંયા તો ના જાન આવે છે, કાક સબાડવાનો હોય છે, એવી રીતનું છે બધું. બહેનો બધા ગોણીનું હોય છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો. અને જો તમે અત્યારે ચાલો હવે અંદર જઈ.
તો અત્યારે મિત્રો આપણે ફાઇનલ અંદર આવી ગયા અને બે બાજુ મિત્રો અત્યારે ગોવાની બહેનો અને ગોવાના જે રહ્યા હોય છે ને ભાઈ, નાના ભાઈ હોય છે ઈ તો અંદર છે. અને રસ્તા પર શેરડીને વચ્ચે તમે એવી રીતનું રહે. તો અહીંયા મિત્રો કાંઈક શેરડી સવારવાની હોય છે ઠાકર ભગવાનની જાન વટે એટલે એવી રીતનું હોય છે. તો જો અત્યારે આપણે હવે ટૂંક સમયમાં મિત્રો જાન આવી છે અને ઢોલ ને એવું વાગે છે આ ઇન્કમ. તો ચાલો એ બાજુ પણ જવી. અને અત્યારે અંધાર લાઇટનો છે એટલે લાઇટનો ડેકોરેશન પણ મસ્ત મજાનો શો આવે છે અને શેરડી અને સાંઠા એવી રીતનું છે. અને જો અત્યારે તમે જોઈ શકો છો આપણે શેરડીને બે વચ્ચે છે, બે બાજુ ગોની બહેનો છે અને આપણે જાન આવી ગઈ છે, ઢોલ વાગે છે, તમે જોઈ શકો છો ઢોલ પણ મસ્ત મજાનો વાગે છે અને જાન પૂગી ગઈ છે. તો હવે આપણે તો અત્યારે મિત્રો ડીજે વાગે છે, પણ ડીજેનો અવાજ આપણે નહીં મૂક્યો, કેમ કે એની સાથે મિત્રો આપણે જ્યારે આગળ લગ્ન થશે એના મિત્રો આપણે કરવા આવવાના છે જે નીતિકાબેન ગોહિલ અને બાબુલ જેઠવા, ગગનભાઈ જેઠવા, એ તો એનું ગીત મૂકશું આગળ. અને અત્યારે આપણે આ જાન પૂગી દે પછી મિત્રો ગીત જ વાગવાના છે. અને અત્યારે ફટાકડા પણ ફૂટી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને જો આપણે જાન ખાસ પૂગી ગઈ છે ખાટી મના સાનિધ્યમાં તુલસી માતાજીના લગ્ન છે. તો અત્યારે મિત્રો આ તમે જોઈ શકો છો બધું લખેલું છે. એ આપણે જે તુલસી માતાજીના લગ્ન થાય તેને સડાવા હોય છે એ તો સ્કીપ કરીને તમે વાંચી શકો છો. આ બધા સડાવા રાખ્યા હોય એ બધાના નામ છે અને કેટલો સડાવો હોય છે એ બધું લખેલું છે, તો જોઈ શકો. અને હવે મિત્રો આપણે જાન પણ અહીંયા માંડવી આગળ પૂગી જશે. અને ત્યાં જોઈ શકો છો આપણે નવગ્રહની રંગોલી, તો આનો પણ ફૂલ વિડીયો આપણે યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે, કેવી રીતની આખી રંગોલી તૈયાર થાય છે એ, તો એ પણ જરાક જોઈ આવજો. આની પછીનો બ્લોગ છે અને કેવી રીતની આ રંગોલી પણ બની ખાસ કોમેન્ટ કરી નાખજો. અને અત્યારે આપણે ઠાકર ભગવાનની જાન અહીંયા આવી ગઈ છે, પૂગી ગઈ છે, જોઈ શકો છો.
અને આપણે મિત્રો અહીંયા ઠાકર ભગવાન જાન આવી ગઈ છે અને આ છે મિત્રો આપણે રાહુલ રંગોળી અને આવી રીતની કાંક રંગોળી હોય છે.
તો અત્યારે મિત્રો ફાઇનલી આપણે ઠાકર ભગવાનની જાન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. ખાસ મિત્રો કોમેન્ટમાં નાની એમથી કોમેન્ટ કરી નાખો, જય ઠાકર ભગવાન, જય તુલસીમાં, મસ્ત મને કોમેન્ટ કરી નાખો. અને અત્યારે જાન પૂગી ગઈ છે માને ઠાકર ભગવાનની, તમે જોઈ શકો છો. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો ગીત વાગે છે, બાબુલભાઈ જેઠવા અને નીતિકાબેન ગોહિલ આવી ગયા છે કલાકાર. અને આ ગીત આપણે લગ્ન થશે તુલસી માતાજીના અને ઠાકર ભગવાનના. અને લગ્ન થયા પછી મિત્રો પાસે તમે જોઈ શકો છો રામદેવ બાપાનું જૂનું મંડળ ગામ હાથબ. તો લગ્ન થઈ જાય પછી આપણે રામ આખ્યાન રમવાનું છે. એમાં કલાકાર છે લાલુ ભાર અને અશોક બારૈયા આલુ, જે આખ્યાનની રમઝટ બોલાવી છે. તો એ પાછા આપણે આ યુટ્યુબ ચેનલ પર લાઈવ આવી છે, તો લાઈવમાં પણ નિહાળજો. અને આ છે આપણો નાનો અમથો બ્લોગ જે તુલસી માતાજીના લગ્ન થાય છે. તો ચાલો હવે લગ્ન બાજુ આવી.
નિકિતાબેન, એક મિનિટ. તો થાય ત્યારે જે કઈ વિધિના ગીત આવતા હોય શરૂ કરજો. અહીંથી ઊંચો હાથ કરીશું અંદર.
એટલે આ ગોવાળો માટે ગાદલા નાખેલા છે હો, જાન માટે ખાસ. બધા જાનિયા આપણે ગાદલા બેસી જાવ કરી જે ભાઈઓ.
હેલો, હાલો ને ભાઈ, આવો ને ભાઈ. અને જાન તરફથી કોણ છે? હાથ ઊંચા કરી અને આપણે જય જયકાર કરી અને આપણે આ કાર્યક્રમની આગળ શરૂઆત કરીએ. બોલો તુલસી માતજી જય, ઠાકોર ભગવાનની જય, ખાટિયા માવાની જય.
ભરતભાઈ.
હાલો.
તો હવે મિત્રો, ટૂંક જ સમયમાં આપણે દિવેશભાઈ સોલંકી આપણા લગ્નની વચ્ચે કંકોત્રીને માન આપીને પધારવાના છે. તો કન્ટિન્યુ બના રહેજો અને દિવેશભાઈ સોલંકી સાથે પણ મુલાકાત થશે તો કરાવીશ.
ભાઈ સોલંકી પધાર્યા છે, સાથે સાથે રઘુભાઈ સરપંચ પણ પધાર્યા છે, માજી સરપંચ એ પણ પધાર્યા છે અને બીજા મહેમાનો પધાર્યા છે. વીડી જેઠવા સાહેબ આપણા જોકે તો આપણા જ છે, પણ એ મહેમાનો પધાર્યા છે તો થોડી જ વારમાં આપણે એમનું સન્માન કરવાનું છે. પણ અત્યારે એ આવ્યા છે તો આપણે શબ્દોથી એક વખત જોરદાર તાળીઓના અવાજથી વધાવી એમને. બોલો કૃષ્ણ કનૈયા કી જય. હવે આપણે લગ્નની વિધિ શરૂ છે, પહેલો ફેરો પૂરો થઈ ગયો છે અને થોડી જ વારમાં આપણે મહાનુભાવોનું સન્માન કરીએ છીએ. પણ
અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ.
તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે વયા છે ઘરે અને અત્યારે વયા છે અગાસીમાં. તો બ્લોગને આપણે અહીંયા કર્યું છે. તુલસી માતાજીના મિત્રો લગ્ન થઈ ગયા છે અને લાઈવ પણ કર્યું અને નાનો અમથો વ્લોગ બનાવ્યો છે. તો અત્યારે આપણે ઘરે આવ્યા છીએ પાવર બેગ લેવા. તો પાવર બેગ લઈને પાછું જવાનું છે. અને હવે મિત્રો છે આખ્યાન. તો લાલુ ભાર મિત્રો આવવાના છે, એટલે કે ભાલમાંથી મિત્રો લાલુ ભાલને ફૂલ ઝોલમાં મિત્રો રમઝટ બોલાવવાની છે. અને અશોક બારી અમારા ગામના મિત્રો આલુ તરીકે ઓળખાય છે. તો આખ્યાન છે અમારા આતપ ગામનું જૂનું મંડળ રમવાના છે. તો એ આખ્યાન આપણે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ આની ઉપર લાઈવ કરશું. તો ફાઇનલ મિત્રો, અત્યારે વ્લોગને એન્ડ કરીશું. પાછા લાઈવ બના રહેજો લાઈવમાંથી અને પાછા લાઈવ જોજો. લાઈવમાં બધા પ્રોગ્રામ આપણે ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ છે, આખ્યાન છે, સંતવાણી છે, બધા પ્રોગ્રામ આપણે તુલસી લગ્નના બધા મોટા મોટા પ્રોગ્રામ લાઈવ કર્યા છે. તો લાઈવ પાછા જોતા રહેજો. અને તો વ્લોગ ગમ્યો હોય તો મસ્ત મજા લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો, કાલે નવા ઉમંગ અને નવા જોત સાથે નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવમાં પાછા બના રહેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.